નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયોમાં આપણે પ્રવેશિકાનું પેપર છે એ પ્રેક્ટિસ પેપર અગાઉના વર્ષનું છે એ મેં અહીં મૂકેલ છે. એની ઉપરથી તમને આ વર્ષે જે પેપર લેવાનું છે એમાં ઘણો ફાયદો થશે. જોઈએ, પ્રથમ પ્રશ્ન છે કર મધ્ય તુ, એમાં જવાબ આવશે ગોવિંદ. બીજો પ્રશ્ન છે ગજસ્ય સુંડા, ગજસ્ય સુંડા એમાં આવે છે કદલી સદૃશી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કરાગ્રે વસતે, તો એમાં જવાબ આવશે કરાગ્રે વસતે લક્ષ્મી. ત્યારબાદ ધેનુઃ અને ખાલી જગ્યા, તો ઉચિતમ પદમ યોજયત, ધેનુની સાથે યોગ્ય પદ કયું આવે? તો આપણે જોઈએ જલમ ન આવે, આકાશ નહીં, તૈલમ પણ નહીં, દુગ્ધમ આવે. પાંચમું છે અહમ પઠનમ, તો એમ અહમની સાથે હંમેશા મી આવે, અહન અહમ પઠનમ કરોમી. છઠ્ઠું છે ગ્રામાંત ચિત્રે કિમ નાસ્તિ, ગામના ચિત્રમાં શું નથી? તો આપણે ગામનું ચિત્ર જોયું હોય તો ખબર છે કે એમાં વાયુયાનમ એટલે કે વિમાન નથી. ત્યારબાદ દ્વાદશ, તો દ્વાદશને આપણે અંકમાં આ રીતે લખી શકીએ. ત્યારબાદ અંતઃસ્થ વર્ણ કહ, અંતઃસ્થ વર્ણ કયો છે? તો ય, ર, લ અને વ અંતઃસ્થ વર્ણ કહેવાય, તેમાંનો અહીં વ આપેલો છે. સંયુક્ત વર્ણ કહ, તો આમાં તમે જોઈ શકો છો સંયુક્ત વર્ણ ક્ષ છે. દસમું છે કિમ ફલમ અસ્તિ, આમાં તમારે જોવાનું છે ઉષ્ટ્રઃ, ખગઃ, ઋષિ કે આમ્રમ, એમાંથી ફળ કયું છે? તો આમ્રમ છે, ફળ છે. ત્યારબાદ છે અગિયારમો પાકશાલાયામ નાસ્તિ, પાકશાળામાં નથી. વેલની, શાકમ, શીતકમ કે લેખની? તો લેખની. બારમું છે શરીરસ્ય અંગમ અસ્તિ, લલાટમ, વ્યજનમ, પુસ્તકમ કે આસંદઃ, તેમાં આવે છે શરીરસ્ય અંગમ લલાટમ. ત્યારબાદ આગળનો તેરમો પ્રશ્ન જોઈએ, ખગઃ અસ્તિ, તો અહીં તમારે ખગઃ એટલે કે પક્ષી શોધવાનું છે, તો અહીં પક્ષી બનશે કાકઃ. બાકી કુર્મઃ એટલે કાચબો, વૃકઃ એટલે વરુ, મૂષકઃ એટલે ઉંદર અને કાકઃ એટલે કાગડો, ખગઃ બનશે. ખાલી જગ્યા કર દર્શનમ, તેમાં આપણે ખબર જ છે પ્રભાતે કર દર્શનમ. શુદ્ધમ કિમ, તો અમને ઈક્ષુહુ, ઈક્ષુહુ, ઈખુહુ કે ઈખુહુ, તો આપણે જવાબ ઈક્ષુહુ એ શુદ્ધ બનશે. શુદ્ધ શબ્દ કહ, તો અહીં તમારે શુદ્ધ શબ્દ જોવાનો છે, તો એમાં આવે છે અંગમ. ગજસ્ય ઉદરમ, તો ગજસ્ય ઉદરમ આપણને ખબર જ છે, ગજસ્ય ઉદરમ ભાંડાકારમ. ત્યારબાદ લવણમ ઇત્યસ્ય અર્થ, લવણમ એટલે કે મીઠું, નમક, તો એનો અર્થ થશે મીઠું, નમક અને સોલ્ટ. તક્રમ ઇત્યસ્ય અર્થ, તક્રમ એટલે આપણે ખબર છે છાશ.
ત્યારબાદ ભોજનમ ખાલી જગ્યા અસ્તિ, તો ભોજનમ સ્વાદુ અસ્તિ, ભોજનમ વક્રમ અસ્તિ, કઠોરમ અસ્તિ કે ઉન્નતમ અસ્તિ? તો ભોજનમ હંમેશા સ્વાદિષ્ટ એટલે કે ભોજનમ સ્વાદુ અસ્તિ અસ્તિ. ત્યારબાદ એકવીસમું છે પશુઃ નાસ્તિ, પશુ નથી. તો અહીં જોઈએ છો શૃગાલહ એટલે શિયાળ, ગંડહ એટલે ગેંડો, વૃકહ એટલે વરુ, તો આ ત્રણેય તો પશુ છે. ચિલ્લહ એટલે બાજ, એ પશુ નથી. ત્યારબાદ બાવીસમું આપણને સંખ્યા આપેલી છે, આ સંખ્યાને આપણે ઓળખવાની છે, તો ત્રીણી. ત્યારબાદ વૃક્ષ કિમ નાસ્તિ, વૃક્ષ ઉપર શું નથી? તો આમે આવશે નૌકા. છે મુખ ભાગે કિમ નાસ્તિ, મોઢાના ભાગમાં શું નથી? ઓષ્ઠ, નખઃ, જીહ્વા કે દંતઃ? તો એમાં આવે છે નખઃ. પચીસમું છે સ્વાગત કક્ષે કિમ અસ્તિ, સ્વાગત કક્ષમાં શું છે? તો એમાં આવે છે આસંદઃ, બાકીના વસ્તુ સ્વાગત કક્ષમાં ન હોય. ત્યારબાદ જસહ ખાલી જગ્યા વસતી, જસહ એટલે છે માછલી, જલે વસતી. આમ એટલે શું? તો કે આમ એટલે હા અથવા તો હા અથવા યસ. કાંડું એટલે કે કલાઈ માટે કયો શબ્દ વપરાય છે? તો એના માટે વપરાય છે મણિબંધ. ત્યારબાદ છે નાનો ભાઈ, નાના ભાઈ માટે સંસ્કૃતમાં શબ્દ છે અનુજઃ. ખાલી જગ્યા રક્ષામ કરોતિ, તો એમાં આવે છે રક્ષિકઃ રક્ષામ કરોતિ, એટલે કે પોલીસ રક્ષણ કરે છે. રજકઃ, રજકઃ માટે આપણે સાચો શબ્દ આવશે ધોબી. બત્રીસમું છે સંસ્કૃત ભાષયા લિખત, કેટલા વાગ્યા, કેટલા વાગ્યા એને સંસ્કૃત ભાષામાં લખવાનું છે, તો આપણે આ રીત લખી શકીએ કહ સમય. તેત્રીસમું છે ખાલી જગ્યા વસ્ત્રમ સીવ્યતિ, તો સૌશિકઃ વસ્ત્રમ સીવ્યતિ, દરજી વસ્ત્ર સીવે છે. ત્યારબાદ અહમ સત્યમ ખાલી જગ્યા, તો એમાં આવે છે અહમ સત્યમ વદામી. ત્યારબાદ ચિત્રમ દ્રષ્ટવા પાંત્રીસથી પચાસ સુધીના, મતલબ બધાના જે પ્રશ્નો છે એના પ્રશ્નોના ઉત્તર તમારે લખવાના છે ચિત્ર જોઈને. અગિયાર વાગ્યા છે તો એના માટે આપણે લખીશું એકાદશ વાદનમ. ત્યારબાદ ઈંટ છે એના માટે લખીશું ઈષ્ટિકા. કરોળિયા માટે શબ્દ આવે છે પૂર્ણનાભ. ત્યારબાદ પ્યાલો છે એના માટે ચષકઃ. કાંસકો છે એના માટે કંકતમ. સસલાને શશહ. કૂતરો છે એના માટે શુનકઃ. નોળિયો છે તો નકુલઃ. કબૂતર છે એના માટે કપોતઃ. પોપટ છે એના માટે શુકઃ. ત્યારબાદ કરવસ્ત્રમ કરવસ્ત્રમ. છેતાલીસમું છે સ્યુતઃ. પછી છ વાગ્યા છે એટલા માટે ષડવાદનમ. ત્યારબાદ આપણે આને ગણવાના છે એકમ દ્વે ત્રીણી ચત્વારી પાંચ ષટ સપ્ત અષ્ટ નવ દસ અને એકાદશ, તો એકાદશ. ત્યારબાદ સાબુ છે એના માટે ફેનકમ અને બકરી છે એના માટેનો શબ્દ બનશે અજા. તો મિત્રો, આ રીતે આપણે ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં જે પૂછાયેલ હતું પ્રવેશિકાનું પેપર એનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ અન્ય વિડીયો મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.